સૌથી પહેલાં આપણે E-Kutir લખી ગૂગલની અંદર અથવા કોઈ પણ બ્રાઉઝરની અંદર સર્ચ કરીશું. ત્યારબાદ તમારી પાસે આ પ્રમાણેનો જે ઇન્ટરફેસ છે જોવા મળશે, જે સૌથી પહેલી લિંક ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને આ પ્રમાણેના ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલાં અહીંયા તમારે આઈડી પાસવર્ડ બનાવવાનું રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા તમે ગુજરાતી પણ લેંગ્વેજ કરી શકશો. અહીંયા જે ઉપરથી તમે ગુજરાતી, ઇંગ્લિશ તમને જે યોગ્ય લાગે એ તમે પસંદ કરી લેશો. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો નવા યુઝર, અહીં ક્લિક કરો. ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તમે પહેલી જ વાર અહીંયા ફોર્મ ભરતા હોય તો અહીંયા જે આ તમારું આધાર કાર્ડ છે એના પ્રમાણે અહીંયા નામ લખી દેશો, આધાર કાર્ડ નંબર અહીંયા લખશો. અહીંયા સ્ત્રી પુરુષ જે હોય તે અહીંયા સિલેક્ટ કરી લેશો. અહીંયા જન્મ તારીખ સિલેક્ટ કરશો. અહીંયા મોબાઈલ નંબર કમ્પલસરી નાખવાનો છે, જે તમારો પરમેનન્ટ હોય એ જ નંબર અહીંયા નાખવાનો છે. ઈમેલ આઈડી તમે ખાલી પણ છોડી શકશો, કમ્પલસરી નથી. કોઈ પણ અહીંયા 8 અંકનો તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા કન્ફર્મ ફરીથી પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. ત્યાર પછી આ કેપ્ચર છે અહીંયા ફિલ કરવાનો છે. અહીંયા નોંધણી કરો ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ફરી તમને અહીંયા રજિસ્ટ્રેશન આઈડી પાસવર્ડ મળી જશે. જે આઈડી છે અહીંયા એન્ટર કરશો તમે. ત્યારબાદ અહીંયા જે પાસવર્ડ તમે ક્રિએટ કર્યો એ પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ જે આ કેપ્ચર બાજુમાં છે એ અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરશો. જ્યારે તમે લોગિન ઉપર ક્લિક કરશો ફરી આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જેટલી પણ યોજનાઓ છે એ તમને જોવા મળી જશે, જેમ કે માનવ કલ્યાણ યોજના, માટીકામ કારીગરો જેવી જેટલી પણ અહીંયા યોજનાઓ હશે એ તમને અહીંયા જોવા મળી જશે. આપણે હાલ જોવાનું છે માનવ કલ્યાણ યોજનાની અંદર, તો અહીંયા ક્લિક કરીશું.
ત્યારબાદ અહીંયા ઘણી બધી જે માહિતી છે આપેલી છે. યોજનાનું નામ તો માનવ કલ્યાણ યોજના, યોજનાની પાત્રતા 18થી 60 વર્ષની અંદર જેની વય મર્યાદા હશે, ઉંમર હશે, એ લોકોને આ યોજનાનો લાભ મળશે. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગ ગરીબી રેખાની યાદી સમાવેશ થયેલ હોવા ફરજિયાત છે. 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. તો જે બીપીએલ સ્કોરની અંદર 0થી 16ની અંદર જે લોકો આવતા હોય એ લોકોને બીપીએલનો દાખલો અપલોડ કરવાની જરૂર નથી. અને જે અરજદારની કુટુંબની વાર્ષિક આવક 60,000થી વધુ ના હોવી જોઈએ. જે મળવાપાત્ર ટૂલકીટની વાત કરીએ તો અહીંયા જે 10 યોજનાની અંદર છે, દૂધ દહીં વેચનાર, બીજા નંબર પર છે ભરતકામ કરનાર, ત્રીજા નંબર પર છે બ્યુટી પાર્લર. જે બ્યુટી પાર્લર છે સૌથી વધુ યુઝ થતી યોજના છે. ચોથા નંબર છે પાપડ બનાવનાર, જે પાપડ બનાવટ કરનાર હોય એ લોકોને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. વાહન સર્વિસિંગ અને રિપેરિંગ કામ, જે બાઇક ફોર વ્હીલ રિપેરિંગ કામ કરતા હોય એ લોકો માટે જે આ યોજના છે. છઠ્ઠા નંબર પર છે પ્લમ્બર, સાતમા નંબર પર છે સેન્ટિંગ કામ કરનાર, એટલે કે કડિયા કામ કરતા હોય એ લોકો માટે છે. આઠમા નંબર છે ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સીસ રિપેરિંગ. ત્યારબાદ નવમા નંબર પર છે અથાણાની બનાવનાર, કે જે અથાણું બનાવનાર હોય અને વેચનાર હોય એ લોકો માટે. દસમા નંબર પર છે પંચર કીટ, જે દરેક પ્રકારના પંચર બનાવતા બાઇક ફોર વ્હીલ એ લોકો માટે આ યોજના છે. અને જે સેલ્ફ ડિક્લેરેશન છે, ફોર્મની પ્રિન્ટ આઉટ અહીંયાથી તમે ડાઉનલોડ પણ કરી શકશો, જે તમને આ પ્રમાણેનું જોવા મળશે. અહીંયા તમારે સૌથી પહેલાં નામ લખવાનું છે. અહીંયા તમે ગામ લખશો, તાલુકો, જિલ્લો અને જે ઉંમર છે એ લખશો. અહીંયા તમે કમસે કમ એક વર્ષનો અનુભવ બતાવી શકશો, આટલા સમયથી કામ કરીએ છીએ. ત્યારબાદ અહીંયા સ્થળ લખવાનું છે, અરજદારની સહી અને તારીખ અહીંયા લખી દેવાની છે.
ત્યારબાદ ફરી અહીંયા ઓકે કરીશું. જે દસ્તાવેજની નોટિફિકેશન છે, અહીંયા તમારે અસલ દસ્તાવેજ જ અપલોડ કરવાનો છે, કોઈ ઝેરોક્સ કે એવી અપલોડ કરવાનું નથી. અહીંયા જે આપણે આગળના સમયની અંદર ફોર્મ ભરેલું હતું, જે અહીંયા વિડીયો બનાવવા માટે ફોર્મ ભરેલું હતું, જે અરજી નામંજૂર કરવામાં આવી હતી, જે 2022ની અંદર આજે ફોર્મ ભરેલું છે, જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો, કોઈ પણ તમારી ભૂલ હશે તો એ તમને નોંધની અંદર અહીંયા જોવા મળી જશે. તો હાલમાં પણ આપણે આ જે ફોર્મ છે એ વિડીયો બનાવવા માટે જ ભરીએ છીએ. આની અંદર કોઈ પણ આપણી પાસે ડોક્યુમેન્ટ કે એવા અપલોડ કરવાના નથી. એ તમારે જે ફોર્મ ભરતા હોય એ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાં ઘણી બધી વસ્તુઓ આપણે હાઈડ કરેલી હશે, તો ખાસ ધ્યાન રાખીશું. તમારી પાસે આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા ઘણી બધી વસ્તુઓ આપણે હાઈડ કરેલી છે. અહીંયા તમારું નામ તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા નામ લખવાનું છે, અહીંયા પિતાનું નામ લખવાનું છે. અહીંયા ગુજરાતીમાં તમારું નામ, અરજદારનું નામ, ત્યારબાદ ગુજરાતીમાં પિતાનું નામ અહીંયા લખવાનું છે. સ્ત્રી પુરુષ અહીંયા સિલેક્ટ કરશો. અહીંયા તમારે જાતિ અનુસૂચિત જનજાતિ જે લાગુ પડતું હોય અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. જન્મ તારીખ અહીંયા તમારે ફિલ કરવાની છે, તો ઓટોમેટિક ફિલ હશે. આધાર કાર્ડ નંબર જે છે અહીંયા તમને હાઇટ જોવા મળશે. જે તમારી ઉંમર છે અહીંયા તમને જોવા મળી જશે. રેશન કાર્ડ નંબર અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા દિવ્યાંગ છો કે હા નાની અંદર અહીંયા તમારે જવાબ આપવાનો છે. અહીંયા તમારો મોબાઈલ નંબર જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા તમારો ઈમેલ આઈડી છે. અહીંયા તમારે ફોટોગ્રાફ અહીંયા અપલોડ કરી લેવાનો છે. ત્યાર પછી તમારો એડ્રેસ છે અહીંયા તમારે ફિલ કરવાનો છે.
જે અહીંયા તમારો એડ્રેસ આપેલો છે ફિલ કરી દેવાનો છે. જે હાલનું એડ્રેસ છે અથવા કાયમી સરનામું તમારું ડિફરન્ટ હોય, અલગ હોય તો એ અહીંયા તમે લખી શકશો. લખ્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા એ પણ આપણે જોઈ લઈએ. અહીંયા તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો છે, અહીંયા તમારે ગામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે લખી દેવાનું રહેશે અરજદારનું સરનામું. આધાર કાર્ડ પ્રમાણે અહીંયા સરનામું લખી શકશો. અહીંયા તમારા એરિયાનો જે પિનકોડ છે એ લખી દેવાનો છે. એન્ડ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. આપણે અગાઉ જોયું હતું કે સેન્ટિંગ કામ માટે જે આ ફોર્મ ભરેલું છે, તો આપણે હવે આગળ જોઈએ કોઈ બીજી કીટ વિશે. દૂધ દહીં વેચનાર આપણે અહીંયા સિલેક્ટ કરી લીધું, કેમ કે જે આગળ હતું એ આપણે 2022ની અંદર ફોર્મ ભરેલું હતું, એની જે બધી માહિતી હતી અહીંયા. ત્યારબાદ અહીંયા તમારે શૈક્ષણિક લાયકાત જે છે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ આ જે માહિતી છે એ તમે ખાલી પણ છોડી શકો છો, આ આવશ્યક નથી, તમે ફિલ કરો, જરૂરી નથી. ત્યારબાદ ધંધાની વિગત અહીંયા તમારે લખી દેવાનું રહેશે. જેમ કે અહીંયા તમે દૂધ દહીં વેચનાર લખ્યું તો અહીંયા તમારે લખી દેવાનું રહેશે દૂધ દહીં વેચનાર. અરજદારનો ધંધો વારસાગત છે તો કે હા નાની અંદર તમારે જવાબ આપવાનો છે. ઈ શ્રમ કાર્ડ આ વખતે ફરજિયાત કરવામાં આવ્યું છે. ઈ શ્રમ કાર્ડ હશે તો જ તમે ફોર્મ ભરી શકશો. ઈ શ્રમ કાર્ડ તમે જાતે પણ એપ્લાય કરી શકશો, એનો પણ આપણે વિડીયો બનાવેલો છે. જે આગળના સમયે ઈ શ્રમ કાર્ડ ફરજિયાત નહોતું, આ વખતે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. આટલો ડિફરન્ટ અહીંયા કરવામાં આવ્યો છે. અહીંયા નીચે પણ લિંક આપેલી છે, click here to register for e Shram card. અહીંયાથી પણ તમે રજિસ્ટ્રેશન કરી શકશો. હવે અરજદારનું ક્ષેત્ર શહેરી કે ગ્રામ્ય અહીંયા સિલેક્ટ કરવાનું છે. તાલીમ જરૂરી છે કે નહીં તો અહીંયા તમારે કમ્પલસરી ના ઉપર ક્લિક કરશો. લોનની જરૂર છે કે નહીં તો અહીંયા તમારે હા ઉપર ક્લિક કરશો. લોનની જરૂર ગમે ત્યારે પડી શકે. અન્યથા તમારે ના સિલેક્ટ કરવો હોય તો પણ તમે અહીંયા કરી શકશો, કોઈ જરૂરી નથી. ત્યાર પછી તમારું ધંધાનું સરનામું છે, અહીંયા તમારે જિલ્લો, તાલુકો, ગામ અને સરનામું અહીંયા લખી દેવાનું છે. એન્ડ પિનકોડ અહીંયા લખી દેશો.
ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ આપણે પહોંચી જઈશું ત્રીજા નંબરના સ્ટેપ ઉપર. જે સેલ્ફ ડિક્લેરેશન છે એનું પ્રિન્ટ આઉટ અહીંયાથી પણ તમે લઈ શકશો. અરજદારના અપલોડ કરવાના જરૂરી દસ્તાવેજના નમૂના નકલો માટે અહીં ક્લિક કરો. અચ્છા, રેશન કાર્ડ, આવકનો દાખલો, આધાર કાર્ડ, આપણે એ પણ ક્લિક કરીને જોઈ લઈએ. જે આ પ્રમાણેના ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે એની માહિતી આપી છે. અહીંયા જે અપલોડ કરવાના ડોક્યુમેન્ટ છે 10 એમબીની અંદર, 10 એમબીથી નીચે હોવા જોઈએ, 10 એમબીથી ઉપર નહીં હોવા જોઈએ. અને જે દસ્તાવેજ તમે સ્કેન કરો છો એ કલર હોવા જોઈએ. સપ્રમાણિત નકલ અપલોડ કરવી એ પણ ખાસ ધ્યાન રાખવું. અરજદારના દસ્તાવેજ અસલ હોવા જરૂરી છે. અહીંયા જે અપલોડ કરવાના છે એ ડોક્યુમેન્ટ, સૌથી પહેલું અહીંયા આધાર કાર્ડ નંબર લખી દેશો. ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ પીડીએફ અપલોડ કરવાની છે. રેશન કાર્ડની પીડીએફ અહીંયા પહેલાં રેશન કાર્ડ નંબર લખીશો, ત્યારબાદ પીડીએફ અપલોડ કરશો. જન્મનો દાખલો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કોઈપણ પૈકી એક અહીંયા તમારે અપલોડ કરવાનું છે, જેનો નંબર અહીંયા લખી દેવાનો છે. સેલ્ફ ડિક્લેરેશન છે અહીંયા તમારે અપલોડ કરવાનું છે. ઈ શ્રમ કાર્ડ પણ ફરજિયાત છે. ઈ શ્રમ કાર્ડ અહીંયા નંબર લખીશું, અહીંયા અપલોડ કરીશું. જાતિનો દાખલો અહીંયા કમ્પલસરી અપલોડ કરવાનો છે. ગ્રામ્ય વિસ્તારમાં બીપીએલનો દાખલો સ્કોર નંબર હોય તો અહીંયા તમારે લખી અપલોડ કરવાનો રહેશે. આની અંદર ઘણા બધા આ સાલ બદલાવ કરવામાં આવ્યો છે, જેમ કે બીપીએલનો સ્કોરનો દાખલો, જાતિનો દાખલો, ઈ શ્રમ કાર્ડ, આટલા પુરાવા અહીંયા ડિફરન્ટ કરવામાં આવ્યા છે. એન્ડ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી પ્રિન્ટ આઉટ જનરેટ થઈ જશે અને તમે પ્રિન્ટ આઉટ લઈ શકશો. આશા રાખું મિત્રો કે આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. આ વિડીયો તમને ગમ્યો હોય તો ખૂબ શેર કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયો ખૂબ શેર કરજો, જેથી કરી દરેક લોકો સુધી પહોંચે અને દરેક લોકોને ઉપયોગી બને.